ગીરગઢડા તાલુકાના સણોસરી ગામે શ્રાવણ માસના પાંચ સોમવાર દરમિયાન અગિયાર હજાર બીલીપત્ર અર્પણ કરવાનો કરાયો સંકલ્પ. સણોસરી ગામના વતની અને હાલ સેલવાસ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા ગીર પંથકના ભામાશાહ ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા શ્રાવણ માસના દરેક સોમવારે સણોસરી ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે અગિયાર હજાર બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યો છે. ત્યારે સાથે પાંચ સોમવાર ગામ સમસ્ત સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ગામ લોકો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા હર હંમેશા સણોસરી ગામમાં વર્ષ દરમિયાન બે પાંચ સારા કાર્યો કરતા આવ્યા છે. ત્યારે ડાયાભાઈ ગુદરાશિયા હંમેશા સણોસરી ગામના દરેક લોકોને એક તાતણે રાખવાના કાર્યો કરતા રહ્યા છે, તેના ગામ લોકો આભારી છે. ત્યારબાદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તેવા મહાનુભાવ દ્વારા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન પ્રતિનિધિ મનીષભાઈ જાલોધરા, તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજ્જર, નગડિયા ગામના સરપંચ હરેશભાઈ બલદાણિયા, અંબાડા ગામના સરપંચ મારુતિ જીનિંગ, દિનેશભાઈ કાતરિયા, શિવમ સીએનજી ધોકડવા, મહેશભાઈ બલદાણિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. Manu Kabar, T V eighteen news, Gir Gadhada.
મારું નામ ભરતભાઈ દેવસીભાઈ મોર, ગામ સણોસરી, તાલુકો ગીરગઢડા, જિલ્લો સોમનાથ. આજે અમારા ગામની અંદર બહાર રહેતા સેલવાસ અને મૂળ વતન સણોસરી ગામની અંદર, જેણે ત્યાં બેઠા બેઠા એવી ચિંતા કરી કે ભાઈ આપણે ગામની અંદર જે આ શિવાલય જે બનાવેલું છે તો એને એક જાગૃતિ લાવવા માટે કે ભાઈ પાંચે પાંચ સોમવાર અગિયાર હજાર બીલીપત્રનો અભિષેક કરવાનો અને ગામનો સમૂહ ભોજન એ પણ પાંચે પાંચ સોમવાર કરેલી છે. તો એની એવી ભાવના છે કે દરેક ગામડા આજે જાગૃત થાય અને શિવજી જેનો જે મહિમા છે શ્રાવણ મહિનાની અંદર, તો આપણે એના શરણોમાં જઈ અને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરીએ એવી એની અભિલાષા છે.
મારું નામ છે મહેન્દ્રભાઈ ઈશ્વરલાલ પંડ્યા, ગામ સણોસરી, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ અને ડાયાભાઈનો કુળગોર છું.
હમ. જી દાદા, તો અત્યારે તમારે શ્રી રામેશ્વર મહાદેવે કયા કયા પ્રોગ્રામો છે, શું છે?
અમારે સણોસરી ગામે ડાયાભાઈ ગુજરાસિયા તરફથી પવિત્ર શ્રાવણ માસને હિન્દુ સંસ્કૃતિને નજરમાં રાખતા દર સોમવારે અગિયારથી પંદર હજાર બીલીપત્ર ચડાવવાનો કાર્યક્રમ છે. એવા આ પાંચ સોમવાર આ માસમાં આવ્યા છે અને એમાં બે સોમવારનું આ ધર્મ કાર્ય પૂરું થાય છે. ભાઈ શ્રી ડાયાભાઈની એવી સજ્જડ મહેનત છે કે આખું ફેમિલી પોતે આ આ ધર્મ કાર્યની સાથે જોડાણું છે. અને કુળગોર તરીકે તો મારે એ કહેવું જ પડે કે એણે જે કાંઈ કામગીરી કરી છે પ્રગતિની, ધર્મની, શિષ્ટાચારની, સંપની, એ પ્રવૃત્તિ છે એ ડાયાભાઈ માટે દાદ માગે એવી છે. અને એનાથી જો આગળ વધીને વાત કરીએ તો હર કહ્યા વિધિ લખ્યા છઠ્ઠી રેનરા અંક ન રજઘટે ન તલવધે રે રે જીવ જીવ નિશંક. ચારે પાંચે પાંચ સોમવારમાં સમસ્ત ગ્રામ સમા જનોને, સાધુ બ્રાહ્મણો અને સંતોને જમણવારનો પણ કાર્યક્રમ એક સાથે રાખવામાં આવેલો છે.
હા, આપણો પરિચય એ છે કે અમારા ગામની અંદર રામેશ્વર મહાદેવનું મંદિર છે, સારામાં સારું. પછી અમારા ગામના ભાઈ શ્રી ડાયાભાઈ ડાયાભાઈ ગુજરાસિયા એવા લાગણીશીલ માણસ છે કે સમાજના કે સમાજને એની જરૂર છે. હર વખતે જે કોઈ કાર્યમાં જે જરૂર પડે તે કટિબદ્ધ ઊભા રહે. આવા સમાજના આગેવાનો અને જરૂરી પૂરતે કે આવા મોટા માણસની આપણે કાયમિક માટે જરૂર હોય તો આવા કાર્ય કરતા રહે હર વખતે અને લાગણીશીલ રહે. ડાયાભાઈ હર વખતે ગામની આગેવાનીમાં કે હર આ શ્રાવણ માસ જેવો મહિનો છે, પવિત્ર પવિત્ર મહિનાની અંદર કેવું કામ હોવું જોઈએ, ગામની શોભા કેવી હોવી જોઈએ કે ભાવનાત્મક વિચાર, લાગણીશીલ વિચાર કાયમિક માટે આપણા ટકી રહે. જે વિચારોથી આપણે આગળ જવાનું છે કાયમિક માટે એવો વિચાર રહે. અને ડાયાભાઈને આપણે એવું કહીએ કે કાયમિક માટે કે અમને આવા વિચારો આપતા રહે, લાગણીશીલ અમારી ઉપર રહે, ભાવનાત્મક વિચારોથી જે કાંઈ કામ કરે છે તે ડાયાભાઈની ખૂબ ખૂબ અમને અભિવાદન છે, એમની ભાવના છે. અને આવું ને આવું જ પ્રસંગોમાં અદ્ભુત ડાયાભાઈ કામ કરતા રહે એવી અમારી ભાવના છે.